જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. હવે આજે આપણે એક એવી વાત કરીશું કે ભગવાનનો આભાર માનતા શીખો. ઇન્દોરમાં એક પંચકુઈમાં સરસ હનુમાનજીનું મંદિર છે અને ત્યાં ઘણા લોકો ચોકમાં ચણ નાખે છે અને રોજ લગભગ 100-200 પોપટ ચણ ચણવા આવે છે. પણ ત્યાં એક સુંદર નિયમ છે કે દરેક પોપટ હનુમાનજીને નમન કરે છે અને પછી ચણ ખાય છે. એટલે એક પક્ષીને ખબર પડે છે કે આ ચણ આપનારા પરબ્રહ્મ પરમાત્મા છે, અમારી તાકાતથી મળતું નથી, અને ભગવાનનો આભાર માને છે, નમન કરે છે. ત્યારે આપણે એમ સમજીએ આ બંગલો, ગાડી બધું મેં વસાવ્યું છે, બધું મારા થકી છે. પણ આપણી પાસે અબજો રૂપિયા હોય તો પણ એક મુઠ્ઠી ઘઉં પેદા કરી શકતા નથી. એટલે હવે પછી જ્યારે જમવા બેસો ત્યારે મા અન્નપૂર્ણાનો, મહાદેવજીનો, પરબ્રહ્મ પરમાત્માનો આભાર માનજો. હે ભગવાન, તારી કૃપાથી મને આજે સમયસર અનાજ મળ્યું છે, ખાવાનું મળ્યું છે, તારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.